માંથી વર્તુળની ત્રિજ્યાને દોરેલા સ્પર્શક એ ત્રિજ્યાને કેવો હોય? લંબ હોય. અથવા તો વર્તુળના કોઈ બિંદુએ દોરેલ સ્પર્શક એ સ્પર્શ બિંદુમાંથી પસાર થતી ત્રિજ્યાને લંબ હોય. આવા પ્રશ્નોનો ઉત્તર આપવા માટે આપણે એને ત્રણ સ્ટેપમાં જવાબ આપશું: પક્ષ, સાધ્ય અને સાબિતી. પક્ષ એટલે શું? તો કે જે આપને આપેલી બાબત છે એ બાબતનો સમાવેશ કરવો. તો પક્ષની અંદર આપણે શું કરીએ? તો કે ઓ કેન્દ્રવાળું એક વર્તુળ લઈએ, જેની ઉપર આપણે પી બિંદુ લઈએ અને એની ઉપર આપણે એક સ્પર્શક દોરીએ જેને નામ આપીએ એક્સ વાય. તો આપણે એ જે પક્ષની અંદર જે રચના કરી એને આપણે લખીએ કે એક્સ વાય એ ઓ કેન્દ્રવાળા વર્તુળને પી બિંદુએ સ્પર્શતો સ્પર્શક છે. ત્યાર પછી સાધ્ય, મતલબ કે આપણે જે સાબિત કરવાનું છે, તો સાબિત શું કરવાનું છે? તો કે આ ઓ પી છે, મતલબ વર્તુળની જે ત્રિજ્યા છે એ સ્પર્શકને કેવી છે? તો કે લંબ છે. એટલે ઓપી લંબ એક્સ વાય આપણે સાબિત કરવાનું છે. હવે સાબિતીની વાત કરીએ તો સાબિતી માટે શું કરશું? તો કે જે વસ્તુ આપેલી છે એની અંદર આપણે કંઈક ઉમેરો કરશું. એટલે હવે આપણે એક્સ વાય ઉપર પી બિંદુ સિવાયનું કોઈ એક બિંદુ ક્યુ લઈએ અને ક્યુને ઓ સાથે જોડી દઈએ, એટલે ઓ તથા ક્યુને જોડતી એક રેખા દોરીએ. હવે આ ક્યુ બિંદુ છે ને વર્તુળની બહારનું બિંદુ છે એવું આપણે કહી શકીએ. કારણ તો કે જો એ વર્તુળની અંદર ક્યાંય હોય તો શું થાય? તો કે એક્સ વાય વર્તુળની છેદિકા બને, સ્પર્શક ના બને. અને આપણે જે દોરેલું બિંદુ છે એ એક્સ વાય પર દોરેલું છે, જે આપણે પક્ષ મુજબ કહી શકીએ કે એક્સ વાય વર્તુળનો સ્પર્શક છે. આથી ઓ થી ક્યુ નું અંતર છે એ ઓપી કરતા કેવું છે? મોટું છે. હવે આ વાત છે એ પી બિંદુ સિવાયના કોઈ પણ બિંદુ, આપણે ક્યુ અહીંયા લીધો એને બદલે અહીંયા લઈએ કે અહીંયા લઈએ, એ દરેક બિંદુ માટે આ વાત સાચી છે કે પી સિવાયનું કોઈ પણ બિંદુનું માપ જો આપણે લઈએ તો ઓ પી કરતા એ હંમેશા કેવું મળશે? મોટું મળશે. આથી આપણે ટૂંકમાં એવું કહી શકીએ કે ઓપી એ એક્સ વાય પરનું ઓછામાં ઓછું, મતલબ ટૂંકામાં ટૂંકું અંતર છે. આથી ઓપી એ એક્સ વાયનો લંબ છે એમ સાબિત થાય છે. આ રીતે પક્ષ, સાધ્ય અને સાબિતી દ્વારા આપણે આ પ્રશ્નનો જવાબ છે એ આપશું.